બનાસકાંઠા જિલ્લામાં પણ હવે શિક્ષણની ભૂખ વધી છે. સામાન્ય પરિવારના લોકો પેટે પાટા બાંધીને મજૂરી કરીને પોતાના બાળકોને ભણાવતા તેઓ સારી ડિગ્રીઓ મેળવીને પરિવારનું નામ રોશન કરતા હોય છે. જે અગાઉ કાણોદર ગામના એક સામાન્ય પરિવારના સફીન હસને આઈપીએસ બની સમગ્ર રાજ્યમાં કાણોદર ગામનું ગૌરવ વધાર્યું છે. ત્યાં હમણાં જ કાણોદર ગામના છ યુવાનો MBBS પૂર્ણ કરીને તબીબ બન્યા છે, જ્યાં એક કમ્પાઉન્ડ પિતા અને મજૂરી કરતી માતાનો પુત્ર પણ તબીબ બન્યો છે. તાજેતરમાં જ કાણોદર ગામના છ યુવાનો MBBS બન્યા છે, જ્યાં કાણોદર ગામમાં આવેલા દવાખાનામાં 26 વર્ષથી કમ્પાઉન્ડર તરીકે કામ કરતા ભેમજીભાઈ રાઠોડનો પુત્ર નિકુલ રાઠોડ તબીબ બન્યો છે. નિકુલ રાઠોડના માતા પણ મજૂરી કરે છે. પુત્ર નિકુલનું તબીબ બનવાનું સ્વપ્ન પૂર્ણ કરવા માતા પિતાએ પેટે પાટા બાંધીને તેને ભણાવતા તબીબ બનતા માતા પિતાએ ખુશી વ્યક્ત કરી હતી.
મારું નામ ભેમાભાઈ ચાવડા છે.
અચ્છા, આપનો પુત્ર એમબીબીએસમાં પાસ થયો છે, શું કહેશો?
મારો પુત્ર શાળા નંબર 3માં ઇન્દિરાનગરમાં ભણતો હતો અને ત્યાંથી એસકેએમ હાઈસ્કૂલ કાણોદરમાં જ ભણ્યો છે અને સારા ટકા લાવી અને એમબીબીએસમાં ધારપુર પાટણમાં સારી રીતે ઉત્તીર્ણ થયેલ છે.
અચ્છા, આપની પરિસ્થિતિ કેવી હતી અને કઈ રીતે આપે આપના બાળકને ભણાવ્યો?
આ પરિસ્થિતિ સામાન્ય હતી કે એ કમ્પાઉન્ડરમાં નોકરી કરતો હતો અને તેમાંથી પેટે પાટા બાંધી અને બાળકને ભણાવ્યો છે. પણ બાળક ભણવામાં હોશિયાર હતો એટલે અમને બહુ લાગણી હતી અને એ અમારું પણ પેલું એ કર્યા વગર એક ધાર્યો 4 વર્ષમાં બહુ આગળ સફળતાથી પ્રાપ્ત કરી અને બહુ લાગણી અનુભવું છું કે બહુ સરસ મહેનત કરી અને પેલો એ કર્યો છે એની.
અચ્છા, આપનો પુત્ર ડૉક્ટર થયો છે. હવે એમ કહેશે લોકો આજુબાજુમાંથી, પરિવારજનો કે ભાઈ ડૉક્ટરના પિતા છો, શું લાગણી થશે અને શું કહેવા માંગો છો? બાળક MBBS થયું છે એટલે.
ભાઈ MBBS થયો એટલે અમારી પરિસ્થિતિ જો કે ઊંચી આવવાની છે. અમને પણ લાગણી છે, આજુબાજુ લોકોને પણ લાગણી અનુભવ પેલો એ થયો છે અને બહુ ખુશીની વાત એ છે કે અમને બહુ આનંદ એટલે કોઈ વાત નથી પૂછે એટલો આનંદ છે.
કાણોદર ગામે છ યુવાનોએ MBBS પૂર્ણ કરતા ગામની ઓળખમાં ઉમેરો થયો છે. ગામની જ તબીબ બનેલી ડોક્ટર સ્નેહાબેન રિયાજભાઈ મુસબજી પણ તબીબ બનતા તેને ગરીબોની સેવા કરવાનું સ્વપ્ન પૂરું કરવા મહેનત કરીને તબીબ બનીને પોતાનો ડોક્ટર બનવાનો શ્રેય માતા પિતાને આપ્યો હતો.
ડૉક્ટર બનવાની જર્ની હું મારા નાનપણથી જ કહું. મારું આ સ્વપ્ન બાળપણથી જ હતું, મારું અને મારા પરિવારનું, કે હું એક ડૉક્ટર બનીશ. મેં મારું પ્રાઇમરી મેં પ્રાથમિક કાણોદર પ્રાથમિક શાળા નંબરમાંથી જ કર્યું છે અને એસકેએમ હાઈસ્કૂલમાંથી મારું હાયર સેકન્ડરી કર્યું છે અને 11-12 મેં શ્રીરામ વિદ્યાલયમાંથી કરી છે અને આ એમબીબીએસની ડિગ્રી મેં પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદથી મેળવી છે.
આ આખા જર્ની દરમિયાન મારી મહેનત તો હતી જ, મેં મહેનત કરી, પણ મારા પરિવારે પણ મારા જોડે જોડે સહકાર આપ્યો છે. હું જ્યારે વાંચતી હોઉં ત્યારે મારી જોડે મારા પપ્પા બેસે, કે હું ઊંઘી ગઈ તો મમ્મી જગાડીને જગાડીને મારી જોડે મહેનત કરી છે. અને આ આખા ડિગ્રીની MBBS degree પહેલાં જે એડમિશનની જે છે એમાં મારા પરિવારે મને બહુ મદદ કરી છે. જેમ કે એડમિશન પહેલાં અમદાવાદમાં એક કોર્સ હોય છે એલએનનો, એમાં મારા માતા પિતા મારી જોડે ત્યાં અમદાવાદમાં આવીને મહેનત કરી છે અને મને એમબીબીએસમાં ડિગ્રી મળી. હવે MBBS ડિગ્રીની વાત કરું તો એ 5.5 વર્ષનો લાંબો કોર્સ છે. એ પણ મેં મારા એકલા હાથ મેં મહેનત તો કરી છે, પણ એમાંય મારા માતા પિતાનું પાછળ સપોર્ટ મળ્યો છે. ઇમોશનલ સપોર્ટ હોય કે પછી બીજો બધો બી સપોર્ટ મારા માતા પિતાએ અને મારા પરિવારે કર્યો છે મને. બીજી વાત એક છે કે MYSY કરીને ગવર્મેન્ટ એક સ્કોલરશીપ છે, એ પણ એના લીધે બી આ મારું MBBS degree મળવાનું સપનું સાકાર થયું છે.
ડૉક્ટર સ્નેહ શું કહે છે?
ડૉક્ટર સ્નેહ મને હા, મને પહેલેથી જ હતું કે હું એક નાની હતી ત્યારથી જ મને હતું કે હું ડૉક્ટર બનીશ અને સમાજની સેવા કરીશ.
શું કરશે સમાજમાં આગળ જઈને?
હવે અત્યારે એ પદવી મળી ગયા પછી મને એમ બહુ ખુશી થાય છે કે હવે હું કેપેબલ છું કે ના, હવે હું કરી શકીશ સમાજની સેવા અને હું ગરીબોની સેવા કરી શકીશ. એ જ મારું આગળ ઉદ્દેશ છે અને એ જ.
ઓકે.
કાણોદર ગામમાં જે 100% સાક્ષર હોવાથી ગુજરાતના નામાંકિત આઈપીએસ સફીન હસન તેમજ ડીવાયએસપી રૂહીબેન પાટલા પણ આ ગામમાંથી ભણીને આ ગામનું ગૌરવ વધાર્યું છે. જ્યાં શિક્ષણની ભૂખ આ ગામમાં ઉઘડતા શિક્ષણવિદો જણાવી રહ્યા છે કે આ ગામે અનેક ક્ષેત્રે ઉપલબ્ધિઓ હાંસલ કરી છે અને એક સાથે ગામમાં છ તબીબ બનતા તેમની સિદ્ધિઓને બિરદાવી છે.
કાણોદર ગામ એ બનાસકાંઠા જિલ્લામાં 100% સાક્ષર ગામ છે. કદાચ તમે અગાઉ પણ સાંભળ્યું હશે આઈપીએસ સફીન હસન સાહેબનું અને ડીવાયએસપી રૂહીબેન પાયલાનું કે એ આ જ ગામના વતની છે. અને આઈપીએસ સફીન હસન સાહેબે તો ખૂબ જ સ્ટ્રગલ કરી અને આગળ આવ્યા છે અને રૂહીબેન પાયલા પણ પોતાની જાતે જ આપ બળે મહેનત કરીને એ પણ અત્યારે ડીવાયએસપી તરીકે પોસ્ટિંગમાં છે. આઈપીએસ સફીન હસન સાહેબની જે વાત કરીએ તો એ જે અથાગ મહેનત, જે તકલીફો વેઠી છે અને આમાં જે સફળ થયા છે અને પૂરા દેશમાં ગામ કાણોદર ગામ અને બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કર્યું છે.
એ જ રીતે આજે અમારા ગામમાં એક અનેરો મોકો નવો આવ્યો કે આજે કાણોદર ગામમાં એક જ વર્ષમાં છ છ MBBS doctor સફળતાપૂર્વક એમબીબીએસની ડિગ્રી હાસિલ કરી અને ગામ, જિલ્લો અને તાલુકાને દેશ લેવલે નામ રોશન કર્યું છે. એમાં એક વિદ્યાર્થી એવો હતો કે જે સફીન હસન સાહેબની કેટેગરીમાં આવી શકે, કે એમની પરિસ્થિતિ બી એવી જ હતી અને ખૂબ જ મહેનત કરી અને એમના ફાધર બી ખૂબ જ મહેનત કરી અને એને ભણાવ્યો અને એ પણ એમબીબીએસમાં સફળતાપૂર્વક આગળ વધ્યા. એની સાથે સાથે બીજા જે પાંચ બાળકો MBBS કમ્પ્લીટ કરી છે, એ પાંચ બાળકોમાં એક બાળક એવો પણ હતો કે જેના પિતા કોરોના કાળમાં એમનું અવસાન થયેલું, તો પણ હિંમત હાર્યા વગર એ બાળકે પણ સફળતાપૂર્વક MBBS કમ્પ્લીટ કરેલું. અને એમની સાથે બીજી ત્રણ દીકરીઓ કે જે અને એક દીકરો, એ પણ સફળતાપૂર્વક MBBS કમ્પ્લીટ કરી ગામ, જિલ્લા અને તાલુકાનું નામ રોશન કર્યું છે.